પેલી પેલીને કંટાળે આવ્યો. 12 મહિના જતા રે, ખબર ના રે. હમણાં આવી 31st અને આવી જઈ. આપણે તો વર કરી છે એનાથી વધારે ડબલ હારી કરવી. ભાઈબંધ ભાઈબંધ બોલાય આ દારૂ બારૂ પીન ખાઈ પીને લેર કરવી. કાકાને જોડે પૈસા માગવા દેખવાના. પેલા મારા કાકાને નહીં પૂછ, પેલા ફોન કરી દેવા દે બધે ભાઈબંધ. હરી કેટલો ગયો? અરે હલો હરી, લે આપણે પોર 31st કરી હતી ને, એ રીતના ઉણે કરવાની. હા હા, હું મારા કાકા જોડે પૈસા લઉં, હવે 31st કરવાની હો. હા, હું પેલા એમના ચેણા એમને કહી દઉં બધે. હા, તું મૂકે. અચ્છા હો, હા મળી ગયું. ચેણા. હલો ચેણા, ચોકણ હતો? એટલે ઘરે નહીં આપવું, આપણે પેલી વખત મિટિંગ કરી હતી ને એ જગ્યાએ આવી જા. ઓગણવાડી ઓગણવાડી લે. અરે આપણે પેલી વખત 31st નથી ઉજવી આપણે, એ માટે જ. હા, તું હાલ જાય, હું મારા કાકા જોડે પૈસા લઉં. એટલે આપણે તો ડબલ ઇંચી વધારે ખર્ચો કરી નાખી, એમાં હું હતો. હા, હું હાલ જ આવું હો, કાકા જોડે પૈસા લઈને તો એક ઓગણવાડીએ પોક. પેલા સંદીપને બધાને લઈ જજે. એક સંદીપે મેં કીધું એ તો આવી ગયો હશે હોય. હારું, હા, પૈસાનું જ કીધું, પણ આમાં કાકા પૈસા હાલશે નહીં. કોઈક બોનું કર, આ ફીનું બોનું કરી દેવા દે. મારા કાકા શું કરશે? મારા કાકા લાકડો સીધા હારું બોલાઈ ગયો પછી નકર બૈરમ કોઠી મિલશે આજ તો. એ કાકા, એ કાકા,
હું અલ્યા છોકરા,
આ ફી ભરવાના પૈસા લો.
હું ફ્રી ભરવાના પૈસા?
નિહાળમાં ફી ભરવાની હે.
ફી ભરવાની હે?
તા
ફી ભરવા પૈસા આલું, તમે આડાવડા વાપરી ના નાખો લે.
આ ના વાપરું.
અને ભણજો સારું,
જબ્બર જબ્બર,
કોઈનો સંગ નહીં કરવાનો. શું કીધું?
કોઈનો ના થાય.
ભણવા પર લાઈન આલવી પડશે તમારે.
હારું હારું,
ભરે વધારે ના હોય.
2000 હ ફી ના.
લે 2000.
મારા કાકા એવા 2000 ખીજામ કાલી નાખડે.
ભણજો પાછા અને આલજો.
હારું હારું,
આડાવડું હાલો નહીં પાછા, બીજો તો વાપરો નહીં.
એ હારું.
તમારે તો 17 ભાઈબંધ છે.
2000 તો લીધા. આ તો બધા ઢેક કરી નાખો. આવડો મોટો રમનો બાટલો લાવું, બધાને ફૂલ કરીને ઊંઘાડ દઉં. જો આજ તો બધા વગણવાળી આ બધા પોખી ગયા. લેટવાઓ હ, બધા લેટવાઓ પોખવા દે. એટલે આ તો એકલો હરિયો જ આવ્યો, હું બધા આવી ગયા. આ હરિયા કોઈ આવી નહીં, તું એકલો જ આવી બેહી રહ્યો. હા, આ જેણો તો કેટલા રહ્યા? એ આવતા જેણા એમને ફરતી ફોન કરવો પડશે કે મારે?
હલો હલો, લે કેટલા હેડ કા બુડા હોય, પૈસા લઈને આવ્યો તું હેડ ને એક વારનો. હા આઈ જાય. હા હા આવી ગયો એ.
welcome to ખટકા. પેલા રોહનિયાના ફોન કેટલા આયા ખબર છે?
કેટલા આયા?
આ તો ત્રીજો ફોન એમાં બે એક તો.
લે જેના
અરે બોલ ને આવો તું કે.
તો એડે
અલે જઈએ પેલો ઓગણવાળી.
ચમ
પેલા રોહનનો ફોન આવ્યો હતો.
ચમ
હા, 31st નહીં
મને તો કોઈ ખબર નહીં.
ઓફર તો ખરો 31st ને તેરો પાર્ટી આલે છે.
હા, એવું
તે કહે કે હો આવવાના હોલ મંગાવી એમ કે.
તો મને લઈ જાઓ કો.
યાર તો પીવાની મજા આવી બાપના પૈસે.
તે હે અરે બાપના પૈસા આપણે શું હતું, આપણે પીવાથી કમાઈશ ને.
હેળો હાલો, મારો હાવ અમે નહીં.
પણ હું તો પીતો નહીં, પણ હું નહીં પીતો.
હે તું બહુ કોમ તારે અરે પેલા સિંહ ભજીયાને લાવ ને.
અંગાત આવું જ ખરા તમારા.
લે એ આ કારિયાન ચો લઈને આવ્યો તું?
લે ભાઈ, મારા આ રહેવું જ નહીં હોય યાર.
અરે હવે અલે હવે બે ના લે, આ તો તારે તો હા બધું નહીં યાર.
આ લુખ્ખો લુખ્ખો લઈને આવ્યો.
ભાઈ યાર, વહેલો ફોન ના કર્યા મને મોર રૂપિયો ના આડું.
અરે તું બે ના તારે.
એવું
આ લુખ્ખા લુખ્ખા લઈને આવ્યો તું યાર.
અરે આગળ છે. આ લે વસ્તુ હજી
વસ્તુ મંગાવવાની હે, જો પૈસા લઈને આવ્યો.
શું પૈસા લે
પ્રોગ્રામ રાતે કરવાનો.
હજુ રાતે કરવાના એમ?
હોવા 2000 લઈને આવ્યો.
કેટલા લાયો? 2000 શું થાય?
આવડો મોટો ખંભો આવશે 2000 નો તો.
પણ 500 રૂપિયા ખાવાનું જ થાય.
તે 1500 ખર્ચો નહીં આવો આવડા મોટા રમનો.
એવું એક ચાલીએ.
ચાલ છે કે તને કોઈ ખબર નહીં પડતી યાર. હજી ના આગળ છે આવું આવું તો બોલે તને ખબર પડતી? આપણે કઈ રૂપિયો હાલ્યો ને?
એટલે પણ હવે 2-3 હજાર કાઢે ને તો મજા આવે એમ કે.
હા તે 2000 તો કે 2000 લઈને આવ્યા ને આપણા પણ પૈસા અમે તો હતા, મફતનો પીવા મળે પી લઈએ.
ઓમેન મા જોડે હે નહીં, એન બાપ જોડે ઘણું હજ બધું તાલ કઈ નાખવું હોય.
હા તો મારા પાસે કોઈ નહીં. હા હા હા
જેના જો આપણે ક્વાર્ટર પીતા નહીં, આપણને કઈ બિયર લાવો આપણે.
હા તો હું વાત કરું એ.
હા હા,
હો
સારું હેડો, વાત કરજે તું હવે બોલે.
હા હાલ હાલ. એટલે રોહન, એટલે આપણે બધા ભાઈબંધો ભેળા થયા પણ એક વાત કહું, એલો ટીનો રહ્યો ને એ તો આ તો નહીં પીતો યાર.
હા હા હા, શું નહીં પીતો? બધું પીવું પડશે તો જ. હા હા,
એટલે એને એવું કહે કે મારો એટલે રોહને કે બિયર લાવે.
અરે બિયર નહીં, તાર પીવો તો બીજે ખંભો લાવવાનો. હું
તો હું ક્વાર્ટર પીતો નહીં, મને બિયર લે તો હું તો પીએ.
અરે ક્વાર્ટર નહીં લાવવાનો, આવડો મોટો હોલ લાવવાનો. હ
એટલે પણ એક કોમ કર ના, એક બિયર લાવી દેજે ભેગા ભેગું બુડા.
અરે હોલે નહીં પીતો હું પણ.
અરે બિયર એક જ આલે,
હા
હા, એક એક એ તું તો આવડું છે તો ચાલશે.
ઈમાં એનું આવડું ચકડું આવે. અરે
અત્યારે રાતે નક્કી હે ને ભાઈ?
રાતે જવાનું. હ
નક્કી તો હું દેશી પીવા જવું નહીં.
દેશી નહીં પીવાનો.
હા, એટલે હું દેશી પીવા જાય હો.
સારું, રાતે જેવા થો આમ ટટા જેવા થઈ જવાનું.
થતા જવાય કેણા
હા
તું લાય પછી થઈ ગઈ. હે હા, હાલે લાવે તો આપણે થઈ જાવ.
ટટ્ટા જેવા કે નક પછી આ પેલો દોરડી ટટ્ટો નહીં લબડાવતા પતંગ ના આમ આમ ડોલતો એવું વાંધો ના લબડાવા રે.
એવું એ થાય,
એટલે
નક્કી ના કહેવાય. પા તો એને કીધું એટલે આપણે આવી ગયા.
એમ એમ નહીં બોલાયો તો.
છ ખરા જ પૈસા
એટલે હા બતાવ.
બતાવજો, બતાવજો પૈસા
બતાવી પડે, ખબર પડે મને તો, મને વિશ્વાસ રાખું નહીં
હા તો નહીં લાવ્યો તો 2000 લઈને આવ્યો તો.
એટલે બધા પૈસા તો હ
કોમ થઈ ગયું આપણું.
ભાઈબંધનો પીસો છોડવો નહીં હોય.
આ છોડવાનું નહીં, ગમે તે થાય.
હા હા, ભાઈ
તો અમે મને ખબર તમે લુખ્ખા હો.
જો રોહન પાવો તો આ સવાલ નહીં વાળો નહીં યાર.
લુક,
ચલો
તારા લુખાય કને કહી
એમ એમ ભાઈબંધો નહીં કર્યા તમે કોઈ.
હું તને નતો કહેતો મારે કોક ને કોક કે હજુ પીવું એટલે કોક કે હારે
આ તો પીર ભાઈ મારે એ ખા.
એવું ને કોક કરું છું બે જણા એવો મારી કરી નોમ ના લે આપણે બેનું.
હા ના, એ તો સજ. હા રેડી, એ બધું જવા દે. ગોઠવજે. હું કે હવે કેટલા વાગે જવાનું? ના ના, રાતે કેટલા વાગે આવવાનું?
રાતે 7 વાગે આવી જવાનું કહો.
7 વાગે?
ઓહો
અરે કશો વાંધો નહીં, રાતે આવી જાવ બરાબર.
જો 7 વાગે આવશે ને.
ઓ
ત્યાં મારા ભાઈનું કોમ જ થોડું, મારા ભાઈએ કીધું કે તું જલ્દી આજે શું જઈ, એટલે હું મારા ભાઈએ બોલાયો તો હું જઈને આવું હો.
હા, હવે આ વાત કે કરતો ને ઘેર યાર.
ઘરે ના કરું, મારા ભાઈ તમે જ કહું એ પાસે તું
ઓ
હા તું જા,
બહુ ઉપલો હો. અમાર
અને ઓભળ
7 વાગે આવી જજે.
7 વાગે નક્કી એ જગ્યા પર.
ઓહો જો હું તને કહી દે 7 વાગે વાય આવજે ને તું પછી આપણે જવાનું.
આ જ્યાં ક્યારે જ્યાં મને ભેગો થઈ જાય આવડે.
હા જા.
તું ના તું મારા ડો એમાં
એ રોહન બંધ ફોન આવે, મને ફોન આવે.
હા
એટલે રોહન, એટલે મારા કાકાનો ફોન લે, બોલતા નહીં હો. હલો, હા કાકા, ઓ હવે IT અમે ઘેર આવું. ઓ ઓ એ હારો, એ હા, મારા કાકાનો ફોન હતો.
શું કીધું?
એ કે ચોકન રહ્યો મુકા, હવે હેડે આવું હોય તે ઘેર એમ કીધું.
છેલ્લા વગર
આ તો પછી ચો ખબર એમ હોય તે ગયો નહીં ગયો.
જો 7 વાગે આપણે પેલા તળાવ વાળે આવી જવાનું ખાડોળી.
હા, કાઢો લાવવાને એમ ને.
ઓહો
હા તો હું એનો લેતા આવ્યો બરાબર.
ખાડોળ જોયે છે ને?
અને ઓના લાવવાનો બી તું
ઓહો એ તો હું લાવું
ઓના ભાઈને લાવું ને અંગાજી લાય ને.
લાવી.
અને અરે તું તો બેહર્યો ઠંડો થઈને, તું નહીં પીતો?
ભાઈ તો કે રોહન,
તું બોલતો તમ નહીં બુડા.
તમે બધા બોલતા, હું બહાર વાપરતો હતો.
એટલે મફતના પૈસા તો ભાગ લઈ લેવાનો બુડા, તું એ બોલતો નહીં કોઈ નહીં. લેટ તાણ હવે ના હોય તો હેડ દે હવે ઘરમાં.
હા જા.
હો લેટ ના હેડ,
હા
ના લે તમે બરો.
જા જા જવું.
રાતે આવી જવાનું હો.
હવે મુએ જવાનો
એટલે બે કે બુડા શું જવું તારે?
બેહું
હા જાય નહીં કોમે તારું
તું તાર.
જાય તો હું સેટિંગ કરી દઉં મારી રીતે બધું. આ બધાને તો ખબર રાતે હોલ હોલ કઈ તો 50 રૂપિયા પેલું દેશી લાઈન આવડો મોટો હોલ ખાલી લાવ ને એમાં ભરી દેવું છે. હો બધા ઢેક જેવા થઈ જાય, ખબર જ નહીં પડવા દેવી. પેલા બિયર પીવું પી વાપરતો જ નહીં, નકર આમાં પાવ જતા જતા વાપરશે પાવ કરી નાખવા.
હું હલ્યા તારે પૂજા આખો દા લોહી પી ગયો ઈટાપા ઈટાપા કરી. શું હકે?
ઓ મતું
શું હતું?
પેલું પડ્યું
ચિયું?
પેલું.
પણ ચિયું કઈ તું પેલું પેલું કરી હી યાર. તું ખોટ નોમ દે ને યાર.
અલે આમ આમ કાં કોઈ વાપરે.
હા,
દારૂ પડી દારૂ.
લેબડાનું પડ્યું, દારૂ લેવું? હા,
અરે લેબડાનું નહીં, દારૂ દારૂ દારૂ.
ચાલ પીવાનું એટલે ચમ યાર તે દારૂ તમે શું કરશો અત્યારે લે લઈને?
હા, એટલે પ્રોગ્રામ કરવો દારૂ 31st નો.
શાનો પ્રોગ્રામ અત્યારે? અરે આ 31st આવ્યું. હા, એમ કરો, હું કહું આપણે બધા ના હોય તો રાતે પ્રોગ્રામ મોટો કરીએ.
વાહ. એમ હું કહું, આવો ખાલી બાટલો હોય, ખાલી બાટલો, એમાં દેશી જ ભરી દેવાનો.
હા હા, હું તો દેશીનો એવા આવ્યો હું ને, એટલે મને તો કઈ થવાનું નહીં.
હા, એટલે જ ને. આ તમારે તો ખાસે પડ્યા છે દેશીના બાટલા.
હા ને રાતે તને જઈએ અને પેલું ડીજે બીજે લઈ લેજે નાચવાનું.
નાચવું હોય?
હોવા.
હા, તે નાચવાનું ગોઠવીએ.
હા, એ હતા ગોઠવીએ બધી.
હા, મારું Jay Babari Official Palej. હા.